મિત્રો, જોવા જેવું વાતાવરણ થયું છે. આ વાદળો જાણે જમીનને ચૂમતા હોય એવું લાગે છે અહેસાસ. મિત્રો, એકદમ મસ્ત જોવા જેવો નજારો છે. અહીંયા વાદળો બધા જમીન પર ઉતરી આવ્યા એવું લાગે છે. પૂરો પાવાગઢ અડધો ઢંકાયેલો અને અડધો ખુલ્લો છે. અમારો નાનો અમથો બ્લોગ રહેશે, પણ રોડ ઉપર જતા જતા બનાવું છું હું, પણ બહુ મસ્ત લાગે છે. મારી ઈચ્છા થઈ ગઈ કે આ હું તમને બી બતાવું આવું દ્રશ્ય સારું એવું. દેખી શકો છો જોરદાર ને મિત્રો. આપણે અહીંયા થોડા સ્ટે કરીએ.
મિત્રો, હું જતો તો બરોડા, પણ ઈચ્છા થઈ કે અહીંયા ઊભો રહીને એટલો મસ્ત નજારો છે તો તમને બી હું બતાવું. પ્રકૃતિ એની સોળી કળાએ ખીલી ઉઠી છે. તમે દેખી શકો છો આજુબાજુ હરિયાળી, તલાવનું પાણી, કેવો સુંદર નજારો છે. તો તમે અહીંયા તલાવનું પાણી બી દેખી શકો છો પાછળ, કેવો એકદમ મસ્ત નજારો છે. મિત્રો, આનું સમારકામ કરવામાં આવ્યું છે એટલે તમે થોડુંક દેખી શકો છો કે અહીંયા થોડું પાણી છે, પણ એ હમણાં જ વરસાદ પડીને ઊભો રહ્યો છે એટલા માટે છે. બાકી અહીંયા સૂકું થઈ જાય છે મસ્ત, અને તમે નેચર દેખી શકો છો, એની મજા માણી શકો છો.
મિત્રો, એક જોવા જેવું છે. અહીંયા આપણે કબૂતરખાનામાં ઊભા રહીને અહીંયા ફોટો લઈએ છીએ તો અને આ કુદરતી ફોટો ફ્રેમ ગોઠવાયેલી હોય એવું લાગે છે તમને. અને અહીંયા અહીંયાથી પાવાગઢનો ખૂબસૂરત નજારો, પાવાગઢ માતાજીના દર્શન તમે કરી શકો છો. માતાજી અત્યારે વાદળોમાં છવાયેલા છે, પણ બહુ મસ્ત વિહંગમ દ્રશ્ય છે અહીંયા રહીને. મિત્રો, આપણે આવા જે વર્લ્ડ હેરિટેજ સાઇટના જે મોન્યુમેન્ટ છે, જે આવા સ્થળો છે, એમાં આપણે આવીએ છીએ ફરવા માટે, તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કચરો કચરા પેટીમાં નાખીએ અને એને એકદમ સ્વચ્છ અને સુદૃઢ રાખીએ. એવો બને એવો આપણે ટ્રાય કરવાનો. તો તમે અહીંયા રહીને બી Vadatalav દેખી શકો છો. અહીંયા કેટલી ક્લીનનેસ છે તમે દેખી શકો છો.
જો મિત્રો, મારો આ નાનો અમથો બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો મંડળ સાથે શેર કરજો. આવું છે કંઈક પાવાગઢનું દ્રશ્ય.